પાદરા તાલુકાના કરખડી પાસે આવેલ Asahi SongWon નામની કંપનીમાં એક કામદારનું મૃત્યુ. પાદરા તાલુકાના કરખડી પાસે આવેલા Asahi SongWon નામની કંપનીમાં એક કામદારનું મૃત્યુ. કંપનીની અંદર કામદાર ઉપર એક પાણીની ટાંકી તૂટી પડતા કામદારનું ઘટના સ્થળે મોત. સારવાર અર્થે પાદરા તાલુકાના ડભાસા ગામ પાસે આવેલ ક્રોસ રોડ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યારબાદ મૃત્યુ પામેલના પરિવાર અને સમાજના આગેવાનો સંજયસિંહ બાપુ એકત્રિત થઈ કંપની પાસેથી યોગ્ય વળતરની માંગ કરી હતી. ત્યારબાદ કંપનીમાં મેનેજમેન્ટે મૃત પરિવારને 32 લાખ રૂપિયા જાહેર કર્યા અને દર મહિને 10,000 રૂપિયા અને તેમના બાળકોનું એજ્યુકેશન કંપની પૂરી પાડશે તેવી બાંયધરી આપી હતી. Reporter Nilesh Solanki, YNN news, Padra.
આજ રોજ Asahi SongWon કંપનીમાં અર્જુનભાઈ લલ્લુભાઈ મકવાણા જેઓ શ્રી ત્યાંથી નીકળતા હતા કામ પતાવી અને પાણીની લોખંડની ટાંકી ફાટવાથી અકસ્માત સર્જાયો હતો અને એમનું મૃત્યુ નીપજ્યું હતું. તો સારવાર અર્થે એમને ક્રોસરોડ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને એમનું મૃત્યુ થયું હતું. તો જેવું આપણા પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબને ખબર પડતા જ એ આજે બહાર છે પ્રચાર અર્થે, તો એમનો મારી પર ફોન આવ્યો અને તરત અહીંયા પરિવારની લાગણી દર્શાવીને અને એમને મોકલ્યા અને કંપની સાથે વાટાઘાટો કરી અને કંપનીએ સારો એવો સહકાર આપી અને આજે સમાજના બધા જ આગેવાનો અહીંયા ભેગા થયા અને કંપનીને સાથે વાતચીત કરતા 32 લાખ રૂપિયા કંપનીએ મૃતક પરિવારને સહાય રૂપે આપેલા છે. અને આ ઘટનાને ખરી દુઃખદ ઘટના છે, પણ કંપનીએ પણ એમને મદદ કરી અને આશ્વાસન આપ્યું છે કે ભાઈ છોકરાઓના ભણતરના ખર્ચા હોય કે બીજી જે પણ વધારે મદદ થશે એ અમે કરીશું અને એવી રીતે આ એનું સમાધાન થયેલું છે. સમાજના કાર્યકરો, સમાજના આગેવાનો બધાએ ભેગા થઈ અને મહેનત કરી છે. ધારાસભ્યશ્રીએ પણ આમાં દરેક વખતે ફોન કરી અને કંપની સાથે વાટાઘાટો કરી અને પરિવારને મદદરૂપ બન્યા છે.
એસઆર કંપનીમાં નોકરી કરતા હતા, ત્યાં એક પાણીની ટોકી પડવાની ઘટના બની તો એમનું મરણ થયું. તો ત્યાર પછી એમણે સમાજના આગેવાનો જાણ કરી તો રાવજીભાઈ શ્રી, નિલેશભાઈ શ્રી, પીસીભાઈ, રાજુભાઈ સરપંચ તથા મુકેશભાઈ મુવાલના આજુબાજુના તમામ સમાજના આગેવાનો અહીંયા એકત્રિત થયા અને કંપનીના મેનેજમેન્ટ જોડે વાર્તાઘાટતા કરી અને બાપુ સાહેબે સંજયભાઈને મોકલ્યા અને બધા ભેગા થઈને 32 લાખ રૂપિયાના જે એનું પેકેજ આપ્યું છે અને એ પેકેજ આપવાથી અમને અને અમારા સમાજને ઘણો આનંદ છે. બીજું કે કંપનીએ એવી બી જવાબદારી લીધી છે કે જ્યાં લગીન છોકરો ભણે ત્યાં લગીન ભણાવવાનો અને દર મહિને આ બેનને 10,000 રૂપિયા પેટે આપવાના નક્કી કરેલ છે. તો અમારા સમાજના જે કંઈ બધા ભાઈઓ આગે.
Subscribe now and press the bell icon. Never miss an update.